અને રાજ્યમાં ભારે વરસાદના પગલે મોટી સંખ્યામાં સ્થળાંતર પણ થયું છે. સીઝનમાં અત્યાર સુધી 14,552 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને વડોદરાના 5,125 લોકોનું સ્થળાંતર કરાયું. ભારે વરસાદ અને પૂરની સ્થિતિમાં આજે 113 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું અને સિઝનમાં અત્યાર સુધી 1,617 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અને હવે નવસારીની શું પરિસ્થિતિ? તો નવસારીમાં ધોધમાર વરસાદે તારાજી સર્જી છે. મિથિલા નગરીમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી લોકોના ઘરોમાં ફરી વળ્યા. મિથિલા નગરીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા. ત્યારે નવસારીની આ વરસાદ બાદની પરિસ્થિતિ, આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી ચૂક્યા. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જળસ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે. મિથિલા નગરીમાં વરસાદી પાણી ભરાયા ત્યારે નવસારીમાં ભારે વરસાદ બાદ આ પરિસ્થિતિ છે. એક તરફ પૂર્ણા નદી જળસ્તરની ઉપર ભયજનક સપાટીએ વહી રહી છે અને બીજી તરફ સતત વરસાદ. જોકે વરસાદે વિરામ લીધો છે, પરંતુ ત્યારબાદની આ પરિસ્થિતિ છે. ધોધમાર વરસાદે તારાજી સર્જી. એનડીઆરએફની ટીમને ત્યાં સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે. કેટલાય લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું અને વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. એક તરફ ઘરવખરીનું નુકસાન, બીજી તરફ રોજિંદુ જીવન ખોરવાયું છે. મિથિલા નગરીના વરસાદ બાદના દ્રશ્યો છે. એક તરફ નદીનું પાણી ત્યાં આવી પહોંચ્યું છે. વરસાદી પાણી લોકોના ઘરમાં ફરી વળ્યા. તો સતત વરસાદ અને બીજી તરફ પૂર્ણા નદીનું પાણી અને ત્યારબાદની આ તારાજીના દ્રશ્યો છે. આ દ્રશ્યો નવસારીના છે અને લોકો હાલ પણ પરેશાન છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ત્યાં સતત સ્ટેન્ડ બાય છે. ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે વિસ્તારો જળમગ્ન થયા છે, જે વિસ્તારોની પરિસ્થિતિ વધુ ખરાબ છે, ત્યાંથી લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. આ સાથે ત્યાંના તંત્રના કેટલાક લોકો દ્વારા પણ પરિસ્થિતિ શું છે જાણવા માટે તેઓ પણ રસ્તે ઉતર્યા. વરસાદી પાણી એક તરફ લોકોના ઘરમાં ફરી વળ્યા છે, બીજી તરફ નદીના પાણી ફરી વળતા આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. અને આ તારાજીના આકાશી દ્રશ્યો નવસારીના મિથિલા નગરીના છે કે જ્યાં વરસાદી નગરી અને નદીના પૂરના પાણી બંને પાણી એકઠા થયા છે અને તારાજી જ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ચારે તરફ પાણી જ પાણી, નવસારી બેટમાં ફેરવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ નવસારીના મિથિલા નગરીમાં હાલ દેખાઈ રહી છે. વરસાદે તારાજી સર્જી અને હજુ પણ આગામી દિવસોમાં નવસારીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, નવસારીમાં વરસાદે વિરામ તો લીધો, હાલની પરિસ્થિતિ શું? શું પાણી ઓસરવાની શરૂઆત થઈ કે કેમ?
હજી પણ યથાવત જોવા મળી રહી છે. જે તારાજીના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે ચારે તરફ જે નવસારીની અંદર આ પ્રમાણે જે ખાડી પૂરના પાણી છે તે ફરી વળ્યા છે. લોકો પોતાના ઘરોની ગેલેરીમાં અથવા તો લોકોના ઘરોમાં કેદ થયા છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હાલ નજરે પડી રહ્યું છે. તંત્ર હાલ ખડે પગે ફરજ બજાવી રહ્યું છે, પરંતુ જે પૂરના પાણી છે તે હજી સુધી ઓસર્યા નથી, કારણ કે પૂર્ણા નદીનું જે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં જે પ્રમાણેનો વરસાદ હાલ પડી રહ્યો છે અને તેના કારણે નવસારીની પૂર્ણા નદીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. પૂર્ણા નદીના પાણી છે તે ફરી વળવાના કારણે નવસારી છે તે પાણી પાણી હાલ થઈ ચૂક્યું છે અને નવસારીની જે હાલાકી છે તે વધી છે. લોકોને એક ચિંતા છે કે આ પાણી ક્યારે ઓસરશે. લોકો ચિંતામાં મુકાયા છે કે પૂરની સ્થિતિ વધુ વિકટ બને તેવી હાલ શક્યતા લોકો વ્યક્ત કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં લોકો પોતાના ઘરોની ગેલેરીમાંથી આ તારાજીના દ્રશ્યો છે તે જોઈ રહ્યા છે. એનડીઆરએફની જે ટીમ છે તે સતત ખડે પગે છે તે ફરજ બજાવી રહી છે. જે લોકો અંદર અંતરિયાળ વિસ્તારની અંદર ફસાયેલા છે તે લોકોને પણ રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યા છે. નવસારી નગરપાલિકા અને અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે અસરગ્રસ્ત વિસ્તારો છે કે જ્યાં રાહત સામગ્રી નથી પહોંચી રહી તે વિસ્તારોમાં જઈ અને આ તમામ પીવાના પાણી, ફૂડ પેકેટ સહિત દૂધ સહિતની જે સુવિધા અને વ્યવસ્થાઓ છે તે પહોંચાડવામાં આવી રહી છે. નવસારીનો જે Surat Navsari coastal highway road અને જે ભેસાટ ખાડા વિસ્તાર તેમજ મિથિલા નગરી વિસ્તાર છે એ તમામે તમામ વિસ્તાર હાલ જળમગ્ન થઈ ગયું છે. તમામ લોકોના ઘરોની અંદર પણ પાણી છે તે ફરી વળ્યા છે અને પરિસ્થિતિ હાલ થાળે પડવાનું નામ નથી લઈ રહી, એટલે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે પોતાના માસૂમ બાળકો જોડે પણ લોકો ઘરોની અંદર છે અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા જવા માટે પણ આ પ્રકારના પાણીમાંથી જે પસાર થવું પડી રહ્યું છે. કમર સુધીના આપણે જ્યાં ઊભા છે ત્યાં પાણી ભરાયા છે અને તેની આગળ જઈએ તો ગળાડૂબ પાણી છે. એટલે આવી સ્થિતિની અંદરથી જો લોકો પસાર થાય તો જીવને પણ જોખમ રહેલું છે. કારણ કે સુરતની જ વાત કરવામાં આવે તો ખાડીપુરના પાણીમાં 3 લોકોનો ભોગ લેવાયો છે. ત્યારે આવી સ્થિતિની અંદર કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે પોલીસ અને જે એનડીઆરએફની ટીમ સતત હાલ મિથિલા નગરી ખાતે જે ખડે પગે છે અને તમામ જે જ્યાં અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં સતત મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. હા, પરિસ્થિતિ થાળે પડવાની સૌ કોઈ લોકો આશા લઈ બેઠા છે, પરંતુ સતત ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે જે પૂર્ણા નદીના અંદર જે જળસ્તર છે તે વધી રહ્યું છે અને તેના કારણે જે પાણી છે તે સતત છે તે હાલ નવસારીના અંદર પ્રવેશી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે મુખ્ય માર્ગો પણ હાલ બંધ થઈ ચૂક્યા છે. નવસારીની અંદર આવવાના જે માર્ગો છે તે સંપૂર્ણ બંધ છે. જે રસ્તાઓ છે એ રસ્તાઓ આખે આખા રસ્તાઓ પણ તૂટી ગયા છે અને વાહન વ્યવહાર પર તેની સીધી અને માઠી અસર છે તે હાલ પહોંચી છે. જી
જી બિલકુલ રાકેશ, જોડાયેલા રહેજો આપ અમારી સાથે, વધુ માહિતી મેળવીશું આપની પાસેથી. તો આ મિથિલા નગરીના દ્રશ્યો છે, જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો, તારાજીના દ્રશ્યો છે, કારણ કે વરસાદી પાણી એક તરફ અને બીજી તરફ પૂર્ણા નદીના પાણી અને ત્યારબાદના આ આકાશી દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. મિથિલા નગરી નવસારીનો આ વિસ્તાર છે કે જ્યાં ધોધમાર વરસાદે તારાજી સર્જી છે. જોકે હજુ પણ આગામી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે, કારણ કે આગામી દિવસોમાં નવસારીમાં હજુ પણ વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આ પહેલાની વરસાદી દ્રશ્યો છે, મિથિલા નગરીના દ્રશ્યો. એક તરફ પૂર્ણા નદીનો પૂરની પરિસ્થિતિ અને બીજી તરફ સતત વરસાદે આ તારાજી સર્જી છે. નવસારીનો આ વિસ્તાર જળમગ્ન થયો છે, બેટમાં ફેરવાયો હોય પ્રકારની પરિસ્થિતિ, લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે. ટીમો એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી અને તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. કેટલાય લોકોના અત્યાર સુધી રેસ્ક્યુ કર્યા, જનજીવન ઠપ થયું છે, લોકોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું અને રસ્તા પર નીકળી ન શકાય એ પ્રકારની પરિસ્થિતિ હાલ ત્યાં છે. વરસાદી પાણી લોકોના ઘરમાં ફરી વળ્યા છે અને આ પરિસ્થિતિ મિથિલા નગરીમાં છે. નવસારીના અન્ય વિસ્તારોની પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે, જ્યાં જુઓ ત્યાં પાણી, ગળાડૂબ પાણી પણ કેટલાક વિસ્તારોમાં. અને Gujarat First સતત ગ્રાઉન્ડ ઝીરો પર છે અને ત્યાંની પરિસ્થિતિ આપ સુધી પહોંચાડી રહ્યું છે કે કેવી પરિસ્થિતિમાં અત્યારે લોકો હાલ ત્યાં જીવન પસાર કરી રહ્યા છે, કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને સતત ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ એક બાદ એક Gujarat First દ્વારા આપ સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. આ નવસારીના મિથિલા નગરીના દ્રશ્યો છે. ઘણી જગ્યાએ પાણી ભરાયા છે અને ક્યાંક કેડસમાં તો ક્યાંક ઘૂંટણસમા પાણી છે. રાકેશ, નવસારીમાં આગામી દિવસોમાં હજુ પણ આ પ્રકારની પરિસ્થિતિ રહી શકે, શું તંત્ર સજ્જ છે? કારણ કે હજુ પણ વરસાદની આગાહી છે.
નવસારીનો કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં પૂરથી પ્રભાવિત થયો હોય અને તેમાંનો એક મીઠી ખાલી જે મિથિલા નગરી વિસ્તાર છે, મિથિલા નગરી વિસ્તાર સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ છે. સૌપ્રથમ હોસ્પિટલ બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં આવેલી હોસ્પિટલ પણ પાણીમાં ગરક થઈ ગઈ છે, એટલે હોસ્પિટલમાં જે સારવાર અર્થે આવતા લોકોને પણ ક્યાંક જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ત્યારબાદ છે તે અહીંથી આ પાણીમાંથી પસાર થઈ અને સારવાર લેવા માટે આવવાની ફરજ પડી રહી છે. આ સાથે જ જે મિથિલા નગરી એના જે સોસાયટી વિસ્તાર છે એ સોસાયટી વિસ્તારની અંદર આ પ્રકારના જે પાણી છે તે ભરાયા છે. તમામ જોઈ શકો છો કે અહીં લોકોની પારાવાર મુશ્કેલી છે તે વધી છે. સોસાયટીઓમાં જ્યારે પાણી ફરી વળ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોની હાલાકી છે તે ક્યાંક ને ક્યાંક વધતી જોવા મળી રહી છે. પાણી હજી પણ ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને જે પ્રમાણે સંપૂર્ણ જાણે જે વિસ્તાર છે તે હાલ પાણીમાં જળમગ્ન થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. નવસારીના અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રકારની સ્થિતિ હાલ સર્જાઈ છે. આગળ જવાનો પ્રયાસ કરીશું, કારણ કે લોકોની સમસ્યા જાણવી પણ જરૂરી છે. તંત્ર તરફથી કોઈક જે મદદ અહીં પહોંચી છે કે કેમ તે જાણવાનો પણ પ્રયાસ કરીશું. ગુજરાત ફર્સ્ટની ટીમ તમામ પડે પડની અપડેટ છે તે દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે. હાલ ગળાડૂબ પાણી, આપણે જ્યાં ઊભા છે ત્યાં કમર સુધીના પાણી છે, પરંતુ જ્યાં 3થી 4 કિલોમીટર અંદર જતાની સાથે જ જે ગળાડૂબ પાણી છે, એટલે કે 8થી 9 ફીટ જેટલા પાણી છે અને આ પાણીની અંદર લોકો હાલ જે સમય પસાર કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે લોકોના ઘરોમાં જ્યારે પાણી ભરાયા છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોની હાલાકી છે તે વધી છે. હાલ આપણે સોસાયટીમાં આવી પહોંચ્યા છે. સોસાયટીના લોકોનું શું કહેવું છે, કઈ રીતની મુશ્કેલી પડી રહી છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. બિલકુલ કાકા, શું કહેશો, કેવી મુશ્કેલી?
બહુ મુશ્કેલી છે ભાઈ. આ કેઠે નીકળાય નહીં, કેઠે જવું મૂકવું હોય, કઈ વસ્તુ લેવા માટે જવું તો પણ જવાય નહીં, કારણ કે કમર જેટલા પાણી થઈ જાય. તમે તો જોયું હોય કે નીચે જવાય એવું નહીં મળે. બહુ તકલીફ. આ સવારથી પાછો લાઇટ બી નહીં ને આ બહુ તકલીફ પડે છે. ને આ પાણી તો એટલું બધું એ છે, ખરાબ છે પાણી કે શરીરના અંદરમાં પડે એટલે આમ ખજવાર જેવી આવે બહુ. અને જાન જનાવર બી આમ તેમ બધા ભરાઈ જાય, પેલી બાજુ આગળ બી બધા ભરાઈ ગયા, તો બહુ તકલીફ.
તંત્ર દ્વારા કોઈ રાહત સામગ્રી પહોંચાડવામાં આવી?
કોઈ વસ્તુ નહીં ને કોઈ પૂછવા શીખે નથી આવ્યું કે ભાઈ શું તકલીફ છે તમને, કઈ તકલીફ છે, કંઈ ખાધું કે પીધું કે કઈ ચીજ નહીં મળે. બસ આપણે આપણા મેરેજ જીવવાનું છે સાહેબ. કોઈ જાતનો કઈ એ નહીં મળે એ લોકોને, એ સહકાર જ નહીં મળે. બહુ તકલીફ વાળું કામ છે.
પરંતુ કહેવામાં આવે છે કે ફૂડ પેકેજ સહિતની વ્યવસ્થાઓ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી.
અહીંયા તો કશું આવ્યું જ નથી. અમે સવારથી 9 વાગ્યાથી આ જ પોઝિશનમાં છે. અહીંયા જ બારણામાં જ બેઠેલા છે ને આ પાણી જુઓ તમે, અમારા ઘૂંટણ જેટલા.
અહીંના સ્થાનિક પ્રતિનિધિઓ કોઈ આપની હાલાકી જાણવા માટે આવ્યા છે કોઈ?
એમ આગળ અશ્વિનભાઈ અમારા જે કોર્પોરેટર છે એવાના આવેલા પૂછવા માટે, સવારે આવેલા હતા, પણ ત્યારે આટલું પાણી નહીં હતું. ત્યાર પછી તો હમણાં બહુ ઘણું પાણી આવી ગયું છે.
મહિલાઓ જોડે પણ જાણવાનો પ્રયાસ કરીશું, મહિલાઓ શું કહી રહ્યા છે, કારણ કે મહિલાઓને સૌથી ઘરની જે ચીજ વસ્તુ હોય, રસોડું ચલાવવાનું હોય, તમામ ચીજ વસ્તુની જરૂર પડતી હોય. આપનું નામ?
મારું નામ ફરહીન શેખ છે, ફરહીન હારૂ શેખ છે. હું હાઉસવાઈફ જ છું.
શું કહેશો, આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે મહિલાઓએ ઘરનું જે કામકાજ હોય છે કે પછી રસોઈ બનાવવાની હોય છે, કઈ રીતની સિચ્યુએશનમાંથી હાલ પસાર થઈ રહ્યા છે?
હમણાં તો કોઈ જ બહુ ઘણી પરિસ્થિતિની અમને સામનો કરવો પડે છે, કારણ કે હજુ સુધી ઘરમાં અમે કંઈ અનાજ પાણી, કંઈ શાકભાજી, આ તે કોઈની કંઈ વ્યવસ્થા કરી નથી. અને હમણાં સવારથી અમે હમણાં ઘરમાં જ છીએ. અમારે બહાર બી જવું હોય તો અમારે ઘણી મુશ્કેલીનો સામનો કરીને જવું પડે છે. એટલે અમે હાલ તો અમે ઘરમાં જ છીએ હમણાં. અને હમણાં કોઈ અમને કંઈ પૂછવા પણ નથી અને કોઈ કંઈ કીધું પણ નથી કે તમને કંઈ જમવાનું મળશે કે આ મળશે કે તે મળશે. કોઈ જાતની કંઈ પરિસ્થિતિ નથી આવી હજુ સુધી. એટલે હાલ તો અમે ઘરમાં જ છીએ હમણાં.
એટલે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે.
મુશ્કેલી સામનો કરવી પડી ને આ કમર સુધીના પાણી છે. હવે અમે તમે કહો કેવી રીતે જઈને બહારથી લાવી શકીએ? અને હારે બહાર છે, બહારના બજારના અંદરમાં બી પણ ઘણી બધી દુકાનો બંધ છે. એટલે હાલમાં અમારે જીવન જરૂરિયાતની વસ્તુઓ કોઈ પણ નથી ઘરમાં. હવે અમારે બહાર જવું હોય તો અમારે મુશ્કેલી સામનો કરીને જવું પડશે બહાર.
જે ગુજરાત ફર્સ્ટની ટીમ તંત્રને જણાવવા માંગે છે કે લોકોને હાલાકી પડી રહી છે અને લોકો સુધી રાહત સામગ્રી પહોંચાડવી તે સ્થાનિક પ્રતિનિધિની જવાબદારીમાં આવે છે, પરંતુ હજી સુધી આ પ્રકારની કોઈ પણ રાહત સામગ્રી આ વિસ્તારમાં પહોંચી નથી. આપણે હાલ મિથિલા નગરી જે વિસ્તાર છે એ મિથિલા નગરી વિસ્તારમાં પહોંચ્યા છે. સિનિયર સિટીઝન પણ આપણી જોડે જોડાય છે, તેમના જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઘર સુધી પાણી આવી ગયું છે, તેઓનું શું કહેવું છે જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, આપનું નામ જણાવજો.
હા, શાંતિલાલ.
આપનું નામ જણાવજો. કાકા, શું કહેશો, કેવી સિચ્યુએશન છે?
તે બધી પરિસ્થિતિ ખરાબ, પાણીઓ બધા ભરાઈ ગયા છે.
આપનું નામ માસી?
નહીં ના બે.
નૈનાબેન, શું કહેશો, કઈ રીતની સિચ્યુએશન છે, કઈ રીતની પરિસ્થિતિમાં
સિચ્યુએશનમાં તો કઈ ભાઈ આ જોવું નહીં, તમે જોવું ને, આ થોડું ઘણું હવે જરાક કામ તેમ કરીએ, હવે બીજું તો હું છોકરાઓને જમવાની બી આપડા પડે વળી.
કેટલી મુસીબત પડી રહી છે? ચીજ વસ્તુઓ, ચા પાણીથી લઈને દૂધ વગેરે કોઈ વસ્તુ માટે.
સારા, હા.
જી, આપનું નામ?
પછી મારું નામ જયંતિભાઈ. સવાર લગીને બધું સારું હતું, પણ 9-10 વાગ્યા પછી છે ને ત્યાં ધીરે ધીરે પાણી ચડતા થયા, એટલે અમે ગભરાયા. એટલે પછી અહીંયા જ છે, ઘરમાં જ છે, બહાર નીકળ્યા નથી.
પાણી વધવાની શક્યતા છે? આપ ઘરમાં બેઠા છો
હા, વધવાની શક્યતા પહેલા બહુ ઓછું હતું, ધીરે ધીરે અહીંયા આવી ગયા. હવે ઘરમાં ભરાવાની તૈયારી છે એટલે ગભરે.
તો અન્ય સ્થળે સ્થળાંતર થવા માંગો છો તમે?
હાજી.
અન્ય સ્થળે જવા માંગો છો?
ના, અત્યારે તો વાંધો નહીં, અમને કઈ વાંધો નહીં. ઉપર બી ખરું, નહીં તો ઉપર જઈશું.
બિલકુલ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટે લોકોને છે તે મુશ્કેલી પડી રહી છે. અન્ય મહિલા પણ આપણી જોડે જોડાય છે, તેમના જોડે વાત કરીશું. આપનું નામ?
હા, પુષ્પાબેન.
પુષ્પાબેન, શું કહેશો, કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી તો પડે જ ને, પણ બધાની જ આપદા પડી જાય. લાઇટ નથી કે રાંધે જ કેવી રીતે રમે? હવે બધું રસોઈ કરવાની આપદા.
રાહત સામગ્રી પહોંચાડવા નથી આવ્યું કોઈ?
કોઈ નથી આવ્યું, કઈ વસ્તુ નહીં, કઈ આવ્યું ને દૂધ કે નથી આવ્યું ને કે ચા પીવી હોય તો હવે વિચાર કરવી પડે. હવે અમારા માણસને ચા તો જોવે જ ને, તમે વિચાર કરો.
બિલકુલ, દૂધ નથી અને રસોઈ બનાવવા માટે ખાસ જે શાકભાજી સહિતની સામગ્રી હોય છે, પરંતુ હાલ આ સિચ્યુએશનની અંદર લોકો કઈ રીતે જે આ ચીજ વસ્તુઓ મેળવે તે એક મોટો સવાલ છે. હાલ આપણે જ્યાં ઊભા છે નવસારીનો મિથિલા નગરી વિસ્તાર છે. ગુજરાત ફર્સ્ટની ટીમ નવસારીથી આપને પડે પડની જે પૂરની સ્થિતિથી વાકેફ કરાવી રહ્યા છે. આપ ઘરે બેઠા છો અને ગુજરાત ફર્સ્ટની ટીમ આપને આ તમામ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. જોઈ શકાય છે કે એક જે સિનિયર સિટીઝન છે, જે સિનિયર સિટીઝન હાલ લોબીમાં ઊભા છે અને ક્યાંક મદદ માંગી રહ્યા હોય તે પ્રકારની ભીતિ અહીં જોવા મળી રહી છે, પરંતુ ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં સુધી પહોંચી શકે તેવી સ્થિતિ નથી, કારણ કે પાણી આગળ જતા 8થી 9 ફૂટ પાણી ભરાયા છે અને આવી સ્થિતિમાં જો ત્યાં જાય તો દુર્ઘટના થવાની પૂરેપૂરી ભીતિ રહેલી છે. અને હાલ તંત્રને ગુજરાત ફર્સ્ટની ટીમ પણ એક અપીલ કરી રહી છે કે જ્યાં પૂર પ્રભાવિત વિસ્તારો છે ત્યાં લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે અતિ આવશ્યકતા છે અને તંત્રએ પણ આ તેઓની જરૂરિયાત પૂરી કરવી એ તેમની નૈતિક ફરજ છે. જી.
રાકેશ, જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. તો આ મિથિલા નગરીના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, લોકોએ હાલાકી પોતાની બતાવી. તંત્ર દ્વારા લોકો કોઈ પણ પૂછવા નથી આવ્યું તેવું લોકો દ્વારા કહેવામાં આવ્યું. મિથિલા નગરીના આકાશી દ્રશ્યો, ચારેય તરફ માત્ર પાણી જ પાણી અને મિથિલા નગરી બેટમાં ફેરવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ. પાણી ઓસરવાના બદલે વરસાદ થયા બાદ પાણી વધી રહ્યા છે આ વિસ્તારમાં. અને નવસારીમાં Gujarat First પહોંચ્યું, ત્યાંની ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને સતત બતાવી રહ્યા છીએ. જ્યાં તંત્ર હજુ સુધી નથી પહોંચ્યું ત્યાં Gujarat First પહોંચી ચૂક્યું છે અને સ્થાનિકો કેવી હાલાકીનો સામનો કરી રહ્યા છે એ હાલાકીના દ્રશ્યો અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. તંત્રને પણ હવે અપીલ છે કે ત્યાં જઈને લોકોની ખબર પૂછજો, કારણ કે લોકો સતત 2 થી 3 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. ટીમ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે અને આ સાથે વધુ એક